નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, રાજ્ય સરકારે ખૂબ જ મહત્વનો એક નિર્ણય લીધો છે કે હવે પછી જે ભાડા પટ્ટા તરીકે જમીનોનો ઉપયોગ થાય છે તે જમીનને માલિકી હક મળી રહેશે. તો દર્શક મિત્રો, આ જે નિર્ણય છે તેનાથી ઘણા બધા મિત્રોને લાભ થઈ શકે છે. તો દર્શક મિત્રો, આ જે સરકારે નવો નિયમ લીધો છે એ નિયમની અંદર અમુક પ્રકારની શરતો છે કે જેને અનુસરવાથી જે ભાડા પટ્ટા તરીકે જે પણ દર્શક મિત્રો એ જે જમીનનો ઉપયોગ કરી રહ્યા હોય તેમને તેનો માલિકી હક મળવા પાત્ર રહેશે. તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે આના વિશેની સંપૂર્ણ જાણકારી મેળવીએ. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે આ જે નિયમ લાગુ થશે તે એવા વિસ્તારોની અંદર લાગુ થશે કે જે સિટી સર્વેના વિસ્તારોની હદની અંદર આવતા હોય, બરાબર છે? એટલે કે જે સિટી સર્વેના જે વિસ્તારો છે તે અંતર્ગત જે પણ ભાડાપટ્ટા તરીકે જમીનો ઉપયોગ થતી હોય તેવી જમીનોને જ આ નિયમ લાગુ રહેશે. દર્શક મિત્રો, તમારે જે માલિકી હક મેળવવો છે, જે ભાડાપટ્ટા તરીકેની જમીનનો તમે ઉપયોગ કરી રહ્યા છો, તો તેની માટે સૌથી પહેલાં તમારો જે ભાડાપટ્ટા તરીકેનો સમયગાળો છે તે સમયગાળો દર્શક મિત્રો ઓછામાં ઓછો 7 વર્ષથી લઈને 30 વર્ષ સુધીનો હોવો જોઈએ. અને જે ભાડાપટ્ટા તરીકે તમે જે જમીનનો ઉપયોગ કરી રહ્યા છો તે જમીન 1990 પછીથી તમે તેની ઉપર ભાડાપટ્ટા તરીકે તેનો ઉપયોગ કરતા હોવા જોઈએ. દર્શક મિત્રો, આ જે જમીન છે તેને તમારે જે તમારો માલિકી હક મેળવવો હોય એની માટેની અરજી તમે હવે પછી આવનારા 2 વર્ષ સુધી કરી શકશો. અને દર્શક મિત્રો, આ જે જમીન છે તેને માલિકી હક મેળવવા માટે તમારે તેની અંદર જે જંત્રી દર છે તે જંત્રી દરના 15%થી લઈને 60% સુધીનો જે ચૂકવણી આવશે તે તમારે ભરપાઈ કરવાની રહેશે. દર્શક મિત્રો, આની અંદર જે એસટી, એસસી, ઓબીસી છે તેમને 20% સુધીની રાહત મળવા પાત્ર રહેશે. અને દર્શક મિત્રો, આ જે તમે ભાડાપટ્ટા તરીકે જે જમીનનો ઉપયોગ કરી રહ્યા છો તે તમારે જે નામે કરવાની છે, એટલે કે તમારે જે એની માલિકી હક મળવા પાત્ર છે તે જમીનને જો તમે જે પણ પ્રોસેસ છે પ્રોસેસ કર્યા બાદ તમારો એની અંદર તમને માલિકી હક મળી જાય ત્યારબાદ તમે ઓછામાં ઓછો તે જમીનને 2 વર્ષ સુધી કોઈપણ પ્રકારનું વેચાણ નહીં કરી શકો. એટલે કે તમારે માત્ર પોતે જ વાપરવાની રહેશે. એની અંદર તમે કોઈપણ પ્રકારનો બીજી કોઈ ત્રીજી વ્યક્તિને એ જમીનને તમે વેચી શકો નહીં દર્શક મિત્રો. તો આ ખાસ તમારે નોંધવા લાયક છે.
તો દર્શક મિત્રો, આ રીતે તમે જે પણ જમીનનો ભાડાપટ્ટા તરીકે ઉપયોગ કરી રહ્યા છો, 7 વર્ષથી 30 વર્ષ સુધીનો સમયગાળો હોવો જોઈએ અને જે તમારે એની અંદર ચૂકવણી કરવાની આવે છે તે જંત્રીના દર પ્રમાણેના 15%થી 60% સુધીનો દર તમારે ચૂકવણી કરવાનો રહેશે. અને દર્શક મિત્રો, બીજી બાબત એ છે કે તેની અંદર તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની નહીં આવે, માત્ર તમારે જંત્રી દર છે તે જ, જે 15%થી 60%નો છે તે જ ભરપાઈ કરવાનો રહેશે. તો દર્શક મિત્રો, આ રીતે તમે જે ભાડાપટ્ટા તરીકે તમારી જે પણ જમીન છે તે ભાડાપટ્ટાની, તેને તમે તમારો જે માલિકી હક છે તે તેની અંદર મેળવી શકશો. તો દર્શક મિત્રો, જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.